એક કાલ વિરમગામ ટાઉનમાં એક બનાવ બન્યો હતો લક્ષ્મી પેટ્રોલ પંપ પાસે એમાં જે એક નરેશ જયસંગભાઈ ચાવડા કરીને એક પ્રાઇમરી સ્કૂલના ટીચર હતા કેબીસા બી સ્કૂલમાં ટીચર હતા એમની એમની એમનો મર્ડર થયેલો છે એ મર્ડરમાં ત્રણ આરોપી છે એ ત્રણો આરોપી આઈડેન્ટિફાઈડ છે એને ત્રણો આરોપીઓની શોધગોળમાં અત્યારે અમારી એલસીબી એસઓજી અને તમામ ટીમો લાગેલી છે એને વહેલા એનો ફળદાયક રિઝલ્ટ મળે એને માટે અમારી તમામ પ્રકારની જે તજવીજ ચાલુ છે આ જે મરણ જનાર જે છે આ મરણ જનાર છેલ્લા સાત આઠ મહિનાથી મરણ જનારનું નામ નરેશ જેસંગભાઈ ચાવડા છે એ છેલ્લા સાત આઠ મહિનાથી એક લેડી લેડી જોડે પ્રેમ પ્રસંગમાં હતા અને એની જોડે મૈત્રી કરારમાં હતા અને અહીંયા વિરમગામમાં ભાડુઆત રીતે રહેતા હતા ઓર આ લેડી પણ પરિણીત હતી અને જે મરણ જનાર છે એ પણ પરિણત હતા અને આ એનો મન રાખીને લેડીના હસબૅન્ડ અને એના એક પેટ્રોલ પંપમાં એક પાર્ટનર જે છે એ એના પાર્ટનર અને એના એક ઓર બીજા એના સગા જે છે એ ત્રણો મળીને એ મર્ડર નીપજાવ્યો હતો એ એક બેલોનો ગાડી લઈને આવ્યા હતા ઓર એને પાસે જે હથિયારોમાં લાકડી અને લોખંડનો એક સળિયો હતો અને અત્યારે જે ત્રણો ની શોધગોળમાં અમારી જુદી જુદી ટીમો લાગેલી છે જે આઇડેન્ટિફાઈડ આરોપી જે છે એ કલાબાઈ હીરાબાઈ ગોહિલ અજીત ખેંગારભાઈ ગોહિલ અને જયસિંગ ઉર્ફે ગોકાભાઈ રામભાઈ કટારિયા એ ત્રણો શંખેશ્વર પાટણના રહેવાસી છે એ જે મરણ જનાર છે એ પણ સુરેન્દ્રનગરના પાટડી જિલ્લાના છે પણ અહીંયા વિરમગામમાં ટી પ્રાઇમરી ટીચર રીતે આ કામ કરતા હતા

અને એ જે મરણ જનારની દીકરી એને જોડે સગાઈ એની સગાઈ થયેલી હતી લગભગ દોઢે વર્ષ પહેલાં અને એને આધારે પરિચયમાં આવ્યા હતા પછી એને વચ્ચે પ્રેમ પ્રસંગ થયો એને છેલ્લા સાત આઠ મહિનાથી એકબીજાને સાથે લિવિનમાં રહેતા એ જે છે અત્યારે અમે અત્યારે અમારી બધી ટીમો જે છે આરોપીઓને પકડવામાં લાગેલી છે અને જ્યારે આરોપી મળશે અને જે ફર્ધર તપાસમાં જે વસ્તુ આવશે એનાથી ખબર પડશે કે જો એના

આજે જે કાવતરું એમનો શું હતો આ તો આરોપીને પકડીને પછી ખબર પડશે તે વખતે મૃતક જે છે લક્ષ્મી પેટ્રોલ પંપ પાસેથી ત્યાંથી પસાર થતા હતા ઓર એને પાછળ એક બેલેનુ ગાડી આવીને એને રોકાવ્યા હતા ઓર એને પછી પકડીને એને જોડે મારામારી કરી હતી એ મારામારીને દોરાન એને પહેલાં ગાંધી હોસ્પિટલમાં લઈ ગયા હતા ઓર ગાંધી હોસ્પિટલથી એમને રેફર કરવામાં આવ્યા એસવીપી હોસ્પિટલમાં ત્યાં એમની જોયે સારવાર દોરણ મોત થઈ ગયા પોતાના ઘરેથી અહીંયા વિરમગામ ટાઉનમાં એ નીકળતા હતા અને આજે આજે બેન તો જે છે આ સંકેશ્વરના છે તો અહીંયા એની સાથે જોયા

એની અત્યારે અમારી પાસે જેટલી માહિતી છે એની એની ફેમિલી ક્યાં છે ફેમિલીની માહિતી અમે અત્યારે લેવાના પ્રયત્ન ચાલુ છે હા ઓકે થેન્ક યુ